ગુજરાતમાં છેલ્લા લાંબા સમયથી શિક્ષકોની કાયમી ભરતી માટે આંદોલન ચાલી રહ્યું છે. જો કે એને બદલે માત્ર જ્ઞાન સહાયકની ભરતી થઈ રહી છે. જ્ઞાન સહાયકને લઈને હાલમાં શિક્ષણ વિભાગે એક પરિપત્ર જાહેર કર્યો છે, એને લઈને પણ ચર્ચા શરૂ થઈ છે. ગુજરાતની પ્રાથમિક સ્કૂલોમાં ફરજ બજાવતા આશરે 11,000 જ્ઞાન સહાયકની મુદ્દત 31મી જુલાઈના રોજ પૂરી થઈ છે. આ તમામ જ્ઞાન સહાયકનો કરાર રિન્યૂ કરવા માટે શિક્ષણ વિભાગે એવી ચોખવટ કરી છે કે 31મી જુલાઈ 2024ની સ્થિતિમાં મહેકમ મંજૂર થયા પછી વધઘટ, બદલી કેમ્પ, જિલ્લા આંતરિક બદલીની કાર્યવાહી પૂરી થયા બાદ ખાલી પડેલી જગ્યાઓ પર જ્ઞાન સહાયકની નિમણૂક કરવાની રહેશે. એટલે કે તમામ જ્ઞાન સહાયકોનો કરાર રિન્યૂ નહીં થાય. જે સ્કૂલમાં જેટલી જગ્યા ખાલી હશે એટલા જ જ્ઞાન સહાયકોનો કરાર રિન્યૂ કરવામાં આવશે. છેલ્લા લાંબા સમયથી ઉમેદવારો શિક્ષકોની કાયમી ભરતી માટે ઝુંબેશ ચલાવી રહ્યા છે. 2 મહિના પહેલા આ મામલે ગાંધીનગરમાં ઉમેદવારો આંદોલન માટે ભેગા થયા હતા, ત્યારે જુલાઈની શરૂઆતમાં સરકારે 24,700 જ્ઞાન સહાયકની ભરતી જાહેર કરી હતી, જેને લઈને ઉમેદવારોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. હવે ફરીવાર જ્ઞાન સહાયકો મામલે જે પરિપત્ર બહાર પડ્યો છે એને લઈને પણ આ મુદ્દો વિવાદમાં આવ્યો છે.